તો શું તમે એલોવેરાનું ફૂલ ક્યારે જોયું છે? તો આ છે આપણું એલોવેરાનું ફૂલ. જો તમે એલોવેરાનું ફૂલ આવ્યા પછી આપણે તેનો ઉપયોગ કરીએ તો તેનું રિઝલ્ટ ખૂબ જ મળતું હોય છે. હલો, કેમ છો બધા? તો બધા જ મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે વિશિષ્ટ વિડીયો એવો જોવાના છીએ કે એલોવેરા. તો એલોવેરાના ઘણા બધાના ઘરે હોય છે, પરંતુ આપણે તેમાંથી વિશિષ્ટ જોઈશું. અને અમે ગામડામાં તેને પુવારપાઠું પણ કહીએ છીએ. તમે શું કહો છો તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો આ છે આપણું એલોવેરા. તો આ રીતના હોય છે, તેની સાઈડમાં કાંટા જેવું પણ હોય છે અને આમ જાડેદાર પણ લાગે છે. તેની અંદર રસ ભરેલો હોય તેવું હોય છે. તો મેં તમને એલોવેરા બતાવી દીધું. તો આ રીતના હોય છે. તો આપણે તેને કટ કરીને પણ હું તમને બતાવીશ કે તેની અંદર શું નીકળે છે. તો તેની અંદર આ રીતના જેલી જેવું નીકળતું હોય છે. આ રીતના કટિંગ કરી લેવાનું અને પછી આપણે તેને અહીંયા આમ લગાવી દેવાનું હોય છે. તો આપણા મોં પર જે કાળા ધક્કા દાગા હોય તે પણ નીકળી જતા હોય છે. તો મોં પર લગાવવાથી પણ તે ખૂબ જ ઉપયોગી છે અને આયુર્વેદિક તરીકે પણ તે ઘણા બધા ફાયદા છે. પરંતુ આજે હું તમને વિશિષ્ટ એવું બતાવવાની છું કે તમે ક્યારેય નહીં જોયું હોય. તો આની અંદર ઘણા બધા છોડ તમને દેખાતા હશે એલોવેરાના, પરંતુ આની અંદર એવું ફૂલ નથી. તો આજે હું તમને ફૂલ બતાવીશ કે આ જે છે એલોવેરાનો છોડ, તેની અંદર ફૂલ આવ્યું છે. તો ફૂલ આવવા માટે પહેલાં આ રીતના મોટી સાઈઝની દંડી આવતી હોય છે અને પછી તેની ઉપર ફૂલ આવતું હોય છે. તો આ છે આપણું ફૂલ. તો જેમ જેમ ફૂલ આવે તેમ તેમ તે નીચે ખરતા જાય છે પાકા થઈને. તો આ જે ફૂલ છે એ ઘણા સમય બાદ આવતું હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા એલોવેરાના છોડ છે, પરંતુ આની અંદર ફૂલ નથી. જ્યારે આ જે છે એની અંદર જ ફૂલ આવ્યું છે. તો એવું કેમ? કેમ કે 3થી 4 વર્ષ પછી જ આ એલોવેરાની અંદર ફૂલ આવતું હોય છે. જ્યારે એલોવેરાને ફૂલ આવે ત્યારે જ આપણે તેનું રિઝલ્ટ વધારે મળતું હોય છે. એટલે જે ફૂલ આવ્યા પછી જ આપણે આનો ઉપયોગ કરીએ તો સારું પરિણામ મળતું હોય છે, જ્યારે આમાં બહુ પેલું એ નથી હોતું. તો આને અમે ગામડામાં ભેંસોને પણ ખવડાવીએ છીએ કે જ્યારે ભેંસને કે ગાયને પાઠું આવી ગયું હોય ત્યારે પણ આ કાપી અને નાના નાના ટુકડા કરી અને ગાય ભેંસને અમે ખવડાવીએ છીએ. તમે આ ઉપયોગ કરો છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. તો આ રીતના મેં આજે તમને એલોવેરા વિશે માહિતી આપી. અને ફૂલ હોય એ તો બધાના ઘરે નથી હોતા, અમુક જ ઘરે હોય છે. તો આપણે આજે મેં તમને ફૂલ વિશે પણ માહિતી આપી. તો આજના વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી હશે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.